Surendranagar મહાનગરપાલિકાને ડી ફોરમાંથી ડી ટુ દરજ્જામાં સ્થળાંતરણના નિર્ણય સામે ભાજપ નેતા મોહન પટેલે વાંધો ઉઠાવ્યો. તેમણે મુખ્યમંત્રીને પત્ર લખી આ નિર્ણયથી શહેરનો વિકાસ રૂંધાશે અને ખેરાળી, માળોદ સહિતના પાંચ ગામો જે મહાનગરપાલિકામાં સામેલ કરાયા તેમને કોઈ લાભ નહીં મળે તેવી ચિંતા વ્યક્ત કરી. આ ગામોના ખેડૂતોની જમીનો પર ચાલીસ ટકા કપાતનો ખતરો છે. શહેરી વિકાસ સચિવના હુકમને રદ કરવાની માંગ સાથે પટેલે જણાવ્યું કે જૂનાગઢ કોર્પોરેશન આઠ વર્ષ બાદ પણ ડી ટુમાં સામેલ નથી, તો સુરેન્દ્રનગરને પણ આઠ વર્ષનો સમય આપવો જોઈએ. આ અંગે રજૂઆત કરવામાં આવી હતી. આ નિર્ણય સામે રજૂઆત કરવામાં આવી હતી. મહાનગરપાલિકાને ડી ફોરમાંથી ડી ટુ દરજ્જામાં સ્થળાંતરણના નિર્ણય સામે ભાજપના નેતા મોહન પટેલ દ્વારા વાંધો ઉઠાવવામાં આવ્યો હતો અને તેમણે મુખ્યમંત્રીને આ અંગે પત્ર લખ્યો હતો. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ફઝલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ફઝલ, સુરેન્દ્રનગર મહાનગરપાલિકાને ડી ફોરમાંથી ડી ટુ દરજ્જામાં સ્થળાંતરણના નિર્ણય સામે ભાજપના નેતા દ્વારા વાંધો ઉઠાવવામાં આવ્યો છે, શું કહેવું છે તેમનું?
ખાસ કરીને સુરેન્દ્રનગર જે નગરપાલિકા હતી તેને તાજેતરમાં મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવ્યો છે, જેને લઈને આજુબાજુના પાંચ ગામોનો સમાવેશ કરવામાં આવ્યો છે. પરંતુ જે શહેરી વિકાસના સચિવ છે તેમના દ્વારા સુરેન્દ્રનગરની જે મહાનગરપાલિકા છે તેને ડી ફોર માંથી ડી ટુ નો દરજ્જો આપવામાં આવ્યો છે, જેને લઈને ટેક્સનું ભારણ તો વધવાનું છે, સામે ખેડૂતોની જમીન પણ ચાલીસ ટકા જેટલી કપાત થઈ જવાની છે. ત્યારે ભાજપના જે ખેડૂત આગેવાન ગણવામાં આવે છે, નેતા ગણવામાં આવે છે, તેમના દ્વારા હાલમાં મુખ્યમંત્રીને પત્ર લખવામાં આવ્યો છે અને આ નિર્ણય પરત ખેંચવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. હાલમાં જે ભાજપના નેતા દ્વારા પત્ર લખવામાં આવ્યો છે, મોહન પટેલ આપણી સાથે છે. ખાસ કરીને જે આ નુકસાન જાય તેવું છે, ખેડૂતોની ચાલીસ ટકા જમીન કપાત થાય તેવું છે, શું મુદ્દો છે અને શું માંગ છે?
મારું નામ મોહનભાઈ પટેલ છે, પૂર્વ ચેરમેન એપીએમસી અને ખેડૂત આગેવાન. પચીસ વર્ષથી ખેડૂતો સાથે મારો નાતો છે. પણ ખૂબ જ રાજ્ય સરકારને અભિનંદન આપતા કહેવાની જરૂર હતી કે પાંચ ગામને અમને ભેરવા અમે ઠરાવ કરીને આપ્યા કે અમારા ગામ કોર્પોરેશનમાં સામેલ કરો. સામેલ કર્યા પછી અમને એવી ખબર નહોતી કે આટલી બધી તરત ના તરત કે ગામડાને કોઈ પણ જાતના લાભ આપ્યા પહેલા આવી રીતે એમને જમીન કપાત ચાલીસ ટકા લે તો ઘણી ખરાબ બાબત કહેવાય. એટલે સરકાર સાથે ખેડૂતો છે, પણ ખેડૂતની પણ ફરજ છે કે સરકારમાં ભેગા રહી અને એમને એમની વાત કરવી પડે. અને રાજ્ય સરકારના સીએમને, મુખ્યમંત્રીને પત્ર લખી જાણ કરી છે કે ત્રેવીસ છ બે હજાર પચીસના રોજ આ શહેરી વિકાસ સચિવે જે ડી ફોર માંથી ડી બે નો દરજ્જો આપ્યો છે તદ્દન ગેરવ્યાજબી છે. કારણ કે અત્યારે ડી બે ના બદલે ડી ફોર જ રાખવો જોઈએ. કારણ કે આ અગાઉ કોર્પોરેશન જુનાગઢમાં જયારે બન્યું ત્યારે આઠ વર્ષ પછી આ ચાલીસ ટકા કપાત નક્કી કરવામાં આવ્યું હતું. તો સુરેન્દ્રનગરમાં કેમ અત્યારથી આવો મહેસાણામાં વિરોધ થઈ ગયો છે? અને આ જમીન અઢારસો વાર નીકળે છે એક એકરમાં, તો માવદની વાત કરવી તો દસ હજારમાં જમીન વેચો તો દસ હજારમાં વેચો એટલે એક કરોડ એસી લાખ એકર નથી, કોઈ આપે નહીં. ખેડૂતની જમીન કોઈ છે નહીં, પ્લોટ પણ કોઈ છે નહીં. એટલે અત્યંત ગંભીર પાંચ ગામની પરિસ્થિતિ ઊભી થઈ છે. ત્યારે સુરેન્દ્રનગરની છે. આ બાબતે વિશેષ અમે રજૂઆત કરી છે કે આ ભાઈ મુલતવી રાખે ખેડૂત માટે કે ખેડૂતો એક જ થઈ અત્યારે સરકાર સાથે છે, પણ ન છૂટકે સામે પણ આવવું પડે, નિર્ણય નહીં કરે તો.
કેટલા ખેડૂતોને નુકસાન જાય તેવી પરિસ્થિતિ છે?
પાંચ ગામ તો ગામડા ભેળવાઈ ઈશ્વર ભગવાન રતનપર જોરાનગર બધા ખેડૂતો પણ છે રતનપરમાં, એટલે ઘણા ખેડૂતોને નુકસાન જઈ રહ્યું છે. નકરા ખેડૂતોને નહીં પણ બિલ્ડરો નારાજ થઈ ગયા, કોઈ જમીન નહીં લે એને કરે. એક એકરમાં ત્રણ હજાર જમીન નીકળે, એના બદલે અઢારસો વાર નીકળશે. ક્યાં ખેતરમાં ક્યાં ભાવથી ખેતર લે, ખેડૂત વેચી નહીં શકે, બિલ્ડર ખેતર લઈ નહીં શકે. અત્યંત ગંભીર પરિસ્થિતિમાંથી ખેડૂતો પસાર થઈ રહ્યા છે. ત્યારે આ પાંચ ગામને કોઈ પણ લાભ આપ્યો નથી, કોઈ પણ જાતનું કઈ આપ્યું નથી અને એડવાન્સમાં આવી જમીન કપાત લઈ લેવી એ ઘણી ગેરવ્યાજબી બાબત છે એવું મારું કહેવું.
આગામી રણનીતિ શું રહેશે એ બદલવામાં આવે? તમે ભાજપના નેતા છો, ખુલ્લો મુખ્યમંત્રીને પત્ર છે તો
હું ત્રીસ વર્ષથી બધાને પત્રકારો ખબર છે કે હું ખેડૂતોના આંદોલન કરતો આવ્યો છું. કે પાંચ હજાર બાઈમાં ભર્યા પછી હા ન્યુટ્રલ હતો, આવતા નહોતા. આ પ્રશ્ન એવો આવ્યો છે ગંભીર, એટલે મેં હાથમાં લીધું છે. કદાચ નો નિર્ણય કરે તો પાંચે પાંચ ગામના ખેડૂતોને ભેગા કરી બધાના મંતવ્યો લઈ અને કદાચ સરકાર સામે આવેદન પત્ર આપશું, આંદોલન કરશું, પણ આ જુનાગઢનો બધો સામેલ કરી અને સુરેન્દ્રનગરના લાભ આપે એવી મારી વિનંતી.
ખાસ કરીને જે ડી ફોર માંથી ડી ટુ નો સમાવેશ મહાનગરપાલિકાનો કરવામાં આવ્યો છે, જેને લઈને સુરેન્દ્રનગર જિલ્લાના જે પાંચ ગામોના પચીસ હજાર થી વધુ ખેડૂતોને સીધી નુકસાન જાય તે પ્રકારની પરિસ્થિતિ છે. સરકાર તાત્કાલિક નિર્ણય બદલે તેવી ખુદ ભાજપના ખેડૂત નેતા દ્વારા માંગ કરવામાં આવી છે, નહીતર સરકાર સામે મોટ માંડવાની તૈયારી પણ હાલના તબક્કામાં દેખાડવામાં આવી છે. પહેલા કપાસ જમીન નથી થઈ રહી, પરંતુ મહાનગરપાલિકાનો દરજ્જો મળતા હવે ખેડૂતોની ચાલીસ ટકા જે જમીન છે તે કપાત થઈ જશે, તેમને ડબલ ટેક્સ ભરવો પડશે. અને પાંચ ગામોનો જ્યારે સમાવેશ કરવામાં આવ્યો છે ત્યારે હાલમાં પાંચ ગામોમાં પ્રાથમિક સુવિધા પણ નથી મળતી અને સીધી ચાલીસ ચાલીસ ટકા જેટલી જમીનો કપાઈ જાય, જેને લઈને સ્થાનિક લોકો અને ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. સરકાર નિર્ણય બદલે નતર ખેડૂત નેતાઓ અને ભાજપના આગેવાનો ખુદ સરકાર સામે લડી લેવાના મૂડમાં હોય તેવું હાલ લાગી રહ્યું છે.
જી બિલકુલ, આભાર જોડાવા માટે અને માહિતી આપવા માટે.